આણંદમાં ભાજપનું વિરોધ પ્રદર્શન. આણંદના વિદ્યાનગર ખાતે ભાઈકાકા સ્ટેચ્યુ પાસે બંગાળમાં રાજ્ય સરકારના અનગઢ વહીવટથી પ્રજાહિતના રાજનીતિના વિરોધમાં આણંદ ભાજપ સંગઠનના અને મહિલા મોરચાના કાર્યકરો દ્વારા મોટી સંખ્યામાં હાજર રહી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જેમાં આણંદના સાંસદ મિતેશ પટેલ, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલ સહિત Gujarat વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી પણ ઉપસ્થિત રહ્યા હતા. મહિલા મોરચાના નીપાબેન પટેલ સહિત મહિલાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સમગ્ર મામલે વિરોધ પ્રદર્શન નોંધાવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની ઉપસ્થિતિમાં બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી રાજીનામું આપોના નારા સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે શરમ કરો શરમ કરોના નારાઓ પણ ત્યાં આગળ જોવા મળ્યા હતા. જય શ્રી રામના નારા લગાવી સમગ્ર મામલે ભારતીય જનતા પાર્ટીએ રાજીનામાની માંગ કરી હતી.
સંદેશ ખલી મેં આજ મચી હે ખલબલી, ફિર ભી મમતા નહીં હલબલી. એક મહિલા મુખ્યમંત્રીના રાજ્યમાં જેનું નામ મમતા છે પણ સહેજ પણ મમતા દાખવે નહીં એવું એક અધમ કૃત્ય થયું છે. અને આજે જ્યારે સમગ્ર દેશમાંથી જ્યારે વિરોધનો વંટોળ ઉઠ્યો છે ત્યારે આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને આજે એક નાટક ધરપકડનું કર્યું છે, પણ 45 દિવસથી જે દાદાગીરી શાહજહાંએ ચલાવી અને પશ્ચિમ બંગાળમાં બહેનો સલામત નથી એ સંદેશ સમગ્ર રાષ્ટ્રને પહોંચ્યો છે. ત્યારે જો મમતા દીદીમાં સહેજ પણ શરમ હોય તો વહેલી તકે એમણે રાજીનામું આપવું જોઈએ. ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાની સમગ્ર બહેનો વતી અને જિલ્લા સંગઠન વતી આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને મમતા દીદીનું રાજીનામું માગીએ છીએ.
આજનો કાર્યક્રમ એ છે કે આપણને સૌને ખબર છે કે બંગાળમાં એક મહિલા દ્વારા મહિલાઓ ઉપર જે કૃત્ય આચરવામાં આવે છે ખૂબ જ શરમજનક છે. અને એમાંથી એવું કહેવાય ને કે મમતા બેનર્જી સીએમ તરીકે એમણે કોઈ પણ સ્થાન લીધું નથી અને એક મહિલા તરીકે મહિલાઓને જો સન્માન અને સુરક્ષા ના આપી શકતા હોય તો એવા સીએમની મહિલા તરીકે કદાચ કોઈ જરૂર જ નથી, અહીંયા નહીં પણ કદાચ ક્યાંય જરૂર નથી. એટલે બંગાળમાં જે આ ઘટના બની છે તે માટે મમતા બેનર્જીએ ખૂબ જ શરમજનક ઘટના છે અને એના માટે મમતા બેનર્જીએ રાજીનામું આપે તેવી સૌની ઈચ્છા અપેક્ષા છે. ભારત માતા કી જય.